હમણાં એક સેલ્સમેન આવ્યો, તમારા બાજુ માસીને કહેતો હતો કે માસી જો આ વાસણ ટકવાનો પાવડર છે, બહુ સરસ છે, તમે એકવાર વાસણ ટકશો ને વાસણ ચેક ચેકાટ થઈ જશે. હા માસી, તો મને એ જણાવો કે તમે વાસણ સાફ કરવામાં શેનો ઉપયોગ કરો છો? માસીએ ધડ દઈને જવાબ આપ્યો કે મારા પતિનો. હા, હમણાં અમારા બાજુ ઓલા કાકા છે ને કપડાં ધોતા હતા. મેં વળી પૂછ્યું, મેં કીધું કાકા તમે કપડાં ધોવો છો, તમે તો કામવાળી નહોતી રાખી? એ કે હા, પણ પછી એની સાથે મેં લગ્ન કરી લીધા ને. આ એક છોકરી હમણાં મંદિરે દર્શન કરવા ગઈ, એટલે અહીંયા એ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે હે ઈશ્વર, મારા લગ્ન સમજદાર, ડાહ્યા અને વિશ્વાસુ માણસ સાથે કરજે. કે આકાશવાણી થઈ કે ઘરે ચાલી જા બેટી, કારણ કે સમજદાર, ડાહ્યા અને વિશ્વાસુ માણસ લગ્ન નથી કરતા. હમણાં બે બેનપણી વાત કરતી હતી, તો એક બેનપણી કે તારા ભાભી જીજુ છે ને મને દુનિયાની સૌથી સુંદર યુવતી માને છે. એટલે એની બેનપણી કે તું એની હારે લગ્ન ન કરતી. કે કાં? ઈ કે જે માણસ લગ્ન પહેલા આટલું ખોટું બોલતો હોય. પણ બેનપણીની વાત આવી ને મને મારી બેનપણી યાદ આવી. તમારા નસીબ હારા છે, આજે આવી નથી.